અમદાવાદમાં રોંગ સાઇડમાં વાહન ચલાવનારા સાવધાન થઈ જજો, કારણ કે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આજથી ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રોંગ સાઇડમાં વાહન ચલાવનાર સામે કેસ નોંધીને કાર્યવાહી કરવામાં આવશે. 22થી 30 જૂન સુધી આ ડ્રાઈવ ચાલશે, જેમાં રોંગ સાઇડમાં ડ્રાઇવિંગ કરનાર વિરુદ્ધ આઈપીસી કલમ 279 તથા એમવી એક્ટ 184 મુજબ પોલીસ વિભાગ દ્વારા FIR દાખલ કરવામાં આવશે.
રોંગ સાઈડ આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે 10 દિવસ સુધી આવતીકાલથી 22 તારીખથી લઈ અને 31 તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરે છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં 184 હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે 279, 184 હેઠળનો, કે જેની FIR કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને એ પ્રજાજોગ સંદેશ એટલા માટે આપીએ છીએ કે પ્રજાને થોડી ખ્યાલ આવે કે આ એક સખત રીતે એની અમલવારી કરવામાં આવનાર છે અને એ સજાગ થઈ.